અજમેર હાઇવે પર એવો અકસ્માત થયો કે જે દેશભરમાં સરસાનો વિષય બન્યો એલપીજી ગેસથી ભરેલા ટેન્કરને ટ્રકે ટક્કર મારતા જોરદાર વિસ્ફોટ થયો હતો આ અકસ્માતમાં અગિયાર લોકો જીવતા ભૂંજાયા અને તેત્રીસ લોકો દાઝી ગયા હતા અમદાવાદ રાજકોટ હાઇવે પર એક આવો જ અકસ્માત થયો છે અમદાવાદના બાવળા અને બગોદરા વચ્ચે ભમાસરા ગામ પાસે અકસ્માત થયો હતો બગોદરાથી અમદાવાદ તરફ જતી કાપડની ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બગોદરા તરફ જતી ટ્રક સાથે અથડાઈ હતી આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત થયો હતો આ અંગે મળતી વિગતો મુજબ ટ્રક અથડાતા બ્લાસ્ટર થઈને આગ લાગી હતી આ અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે જ્યારે બે લોકોને ઈજા પહોંચી છે ઘટનાની જાણ થતાં બાવળા બગોદરા અને કોઠ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી ધોળકા સાણંદ સહિતના ફાયર બ્રિગેડની ટીમો પણ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો હાલ પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અમદાવાદમાં બાવળા બગોદરા હાઈવે પર ભમાસરા ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે વાસ્તવમાં અહીં કાપડ ભરેલી ટ્રક અને અન્ય એક ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો જોકે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી જતા ત્યાંથી પસાર થતાં અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો